નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બાલવા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ચેહર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય મહાવદ અગિયારસનો ખૂબ જ રૂડો મહિમા છે, જે આઠમા પાટોત્સવની આજરોજ ઉજવણી ચાલી રહી છે. જેના ભાગરૂપે અહીંયા ભવ્ય શોભાયાત્રા તથા નવચંડી યજ્ઞ તથા ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી અંદુસિંહજી વાઘેલા તથા જયેન્દ્રસિંહજી વાઘેલા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હાજી, વાઘેલા અંદુસી ભારથુજી.
અંદુસિંહજી, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
હાજી, આ મંદિર ચેહરમાં અને ગોગા મહારાજનું, એની સાથે લેબોજમાં, સુકોતરમાં, વિહદમાં અને મેલડીમાં પણ એ મંદિરમાં સ્થાપિત છે.
આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કયા તાલુકા છે?
મંદિર મુકામ બાલવા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગરમાં નેહરામાં રબારીઓના વાસમાં કામનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી હતી?
આમ તો ઘણા વર્ષોથી ત્યાં માતાજીની પૂજા થાય છે, પણ શરૂઆતમાં આ મંદિર નેહરો ગામમાં હતો તો ત્યાં હતું. લગભગ 20થી 25 વર્ષ પછી ત્યાં નવીન મંદિરનું બાંધકામ થયું અને ત્યાં મોટો ઉત્સવ સાથે ત્યાં માતાજીના ફોટો પ્રાણ પ્રતિષ્ઠા પણ થયો અને 2016માં સમગ્ર ગામનો જમણવાર હતો અને ફરીથી ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો બહુ જ મોટો મહોત્સવ ઉજવાયો, જેમાં ગામના તમામ જાતિના લોકોએ ઉમળકાભેર આનંદથી અને વિશેષ માતાજીની પ્રેરણાથી એક પ્રેરક પ્રસંગ ત્યાં નિર્માણ થયો હતો 2016માં.
આ મહાવત અગિયારસનો શું મહિમા છે અહીંયા?
હા, એના પછી 2016 પછી અમે દર વર્ષે આ દિવસે મહાવદ અગિયારસના દિવસે પાટોત્સવ નિમિત્તે મહારાજ અને માતાજીનો આ પ્રસંગ ઉજવીએ છીએ, જેમાં અમારા ભાઈ શ્રી જયેન્દ્રભાઈ ના ઘરથી એ જે દાન સ્વરૂપે રકમ આપેલી તેના ભાગરૂપે એમના ઘરથી ધજાનું અહીંયાથી ચઢાવો થાય છે અને માતાજીના મહારાજના મંદિરે જાય છે, શોભાયાત્રા રૂપે નીકળશે. સર્વ સંબંધીઓ, અમારો પરિવાર અને ગામના લોકો પણ જોતરાય છે અને ખૂબ જ ભાવપૂર્વક ત્યાં માતાજીનો મંદિરે ત્યાં ધજા લઈ જવામાં આવે છે.
બીજો શું કાર્યક્રમ ત્યાં થાય છે?
પછી ત્યાં હવન પણ ચાલુ છે. આજે હવન થાય છે માતાજીનો, મહારાજનો. એમાં બે પાટલા હોય છે, ચેહરમાનો એક પાટલો, એક મહારાજનો પાટલો. ત્યાં પાટલા ઉપર બ્રાહ્મણ વિધિ સાથે માતાજીનો હવન બપોર સુધી ચાલશે અને એમાં બધા જ ભાવપૂર્વક ભાગ લે છે. બપોરે પ્રસાદી ભોજ થાય છે. બપોરે તમામ મહેમાનો, ગામના જે આમંત્રિતો, દેસાઈ પરિવાર અને અમારો વાઘેલા પરિવાર સમૂહ રીતે આ પ્રસંગને ઉજવે છે અને ત્યાં પ્રસાદ ભોજ બપોરે લેવાશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જયેન્દ્રસિંહ વાઘેલા.
જયેન્દ્રસિંહજી, આ મંદિર પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે આપની?
ચેહરમાં ઉપર તો મારી ખૂબ જ શ્રદ્ધા છે અને એમને 2016થી લગભગ નવીન પાટો મંદિરનું નિર્માણ કરીને દર સાલ પાટોત્સવ ઉજવે છે અને દર સાલ ધજા મારા ઘરેથી નીકળે છે શોભાયાત્રા સહિત, અને એ ચેહરમાની જ મહેરબાની છે, નીકળે છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ હોય છે સાહેબ આ કાર્યક્રમને લઈને સમગ્ર પરિવારજનો?
ઘરનો પ્રસંગ હોય એવો હર્ષોલ્લાસ આનંદ હોય.
કેટલા લોકો આશરે જોડાશે આ કાર્યક્રમ?
500-700 જણ.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
મારું નામ માનસીબેન દવે છે અને અહીંયા અમે લોકો ચેહરમાની અસીમ કૃપાથી આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ અને જયેન્દ્રસિંહ વાઘેલાના આમંત્રણને માન રાખીને અહીંયા અમારું આદ્યશક્તિ કલા વૃંદ છે, જેનું આ બધું આયોજન છે. તો અમે અહીંયાથી જઈશું, મા ચેહરના ગુણગાન કહીશું અને અમને બહુ જ આનંદ છે અહીંયા આવ્યા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. હા, અને મા ચેહરને યાદ કરીને ગાવું હોય ત્યારે, હે વાલો વાલો રે વાલો મન ચેહરમાં વાલો, કે વાલો વાલો રે વાલો મારી કેસર ભવાની વાલો. જય ચેહરમાં.